નમસ્કાર મિત્રો, Navipahel YouTube channel પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને લગતી કેટલીક નવી અપડેટો છે એની વાત કરવાના છીએ. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, બરાબર, એ થોડી ઝડપી બની હોય તેવા એંધાણ આપને જોવા મળી રહ્યા છે. આગળ વાત કરીએ તો શિક્ષણ સહાયક ભરતી ઝડપી આગળ વધી રહી છે, તો એને લઈને શું નવી અપડેટ છે, બરાબર, એની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છે. અને અંતમાં PML ક્યારે આવશે, બરાબર, તો દરેક મિત્રોને અત્યારે એક જ સવાલ છે કે PML એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે ડિક્લેર કરવામાં આવશે. તો તમામ મુદ્દાઓને લઈને શું નવી અપડેટ છે એની વાત આપણે આજના વિડીયોમાં કરવાના છે. એટલે હજી સુધી તમે લાઇક ના કરી તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકને લઈને શું નવી અપડેટો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆતમાં આપણે વાત કરવી છે કે જે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી ચાલી રહી છે, બરાબર, એ ભરતી પ્રક્રિયા થોડી ઝડપી બની હોય એવા કંઈક એંધાણ આપણને દેખાઈ રહ્યા છે. કારણ કે મિત્રો 2-3 દિવસો પહેલાં અમુક લેટર દરેક ગ્રુપમાં ફરી રહ્યો હતો, બરાબર, અને એ લેટર કંઈક શિક્ષણ સંદર્ભે હોય, બરાબર, એટલે કે શિક્ષણ સહાયક ભરતી ઝડપી બને એના સંદર્ભમાં હોય એવું આપણને કંઈક જોવા મળ્યું હતું. એટલે હવે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે ભરતી છે, બરાબર, એ થોડીક વેગવંતી બની હોય એવું આપણને ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. તો ચાલો મિત્રો જોઈએ કે જે પત્ર એટલે કે જે લેટર આપણને દરેક ગ્રુપમાં અત્યારે મીડિયામાં જોવા મળી રહ્યો છે, બરાબર, એમાં શું ઉલ્લેખ કરેલો છે. તો સૌપ્રથમ આપણે એ લેટર પર નજર કરીએ, ત્યારબાદ PML ક્યારે આવશે, બરાબર, એની વાત કરીએ. તો મિત્રો તમે અત્યારે જોઈ રહ્યા છો એ લેટર અત્યારે દરેક ગ્રુપમાં આપણને જોવા મળી રહ્યો છે. વાત કરી કે આ લેટરમાં શું લખેલું છે, તો મિત્રો તમે સ્પષ્ટ અહીં જોઈ શકો છો, અહીં તારીખનો પણ ઉલ્લેખ કરેલો છે, બરાબર. 10 જાન્યુઆરીના રોજ આ પત્ર કંઈક જાહેર થતો જોવા મળ્યો હતો. વાત કરીએ તો જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શાળાઓ છે, બરાબર, એમાં આચાર્યશ્રીને કંઈક આ પત્ર લખવામાં આવ્યો હતો. વિષયની વાત કરીએ તો અહીં સ્પષ્ટ તમે જોઈ શકો છો કે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સંબંધિત માહિતી મોકલી આપવા બાબત. એટલે મિત્રો તમે સ્પષ્ટ જોઈ શકો છો કે જે શિક્ષણ સહાયકની ભરતી ચાલી રહી છે, બરાબર, એની માહિતી અત્યારે દરેક સ્કૂલોમાંથી મગાવવામાં આવી રહી છે. વિગતવાર વાંચીએ તો પત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે ઉપરોક્ત વિષય સંદર્ભે જણાવવાનું કે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સંબંધિત માહિતી મોકલી આપવા બાબતે પત્ર મળેલ છે, જેના અનુસંધાને 1 જાન્યુઆરી, બરાબર, 1 જાન્યુઆરી 2025ની સ્થિતિએ આપની શાળાની વિગતો આ સાથે નિયત નમૂના મુજબ તૈયાર કરી એક્સેલ શીટમાં અને હાર્ડ કોપીમાં અહીં જે મેલ આપેલો છે, બરાબર, એમાં તારીખ 30 જાન્યુઆરી સુધીમાં મોકલી આપવાનો છે. તો મિત્રો, તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે જે શિક્ષણ સહાયકની ભરતી છે, બરાબર, એની જે ડેટા છે, એનો જે માહિતી છે, બરાબર, એ ફટાફટ મગાવવામાં આવી રહી છે. એટલે હવે ટૂંક સમયમાં જ આપણને કંઈક સારા સમાચાર મળી શકે. તમે સ્પષ્ટ જોઈ શકો છો કે શિક્ષણ સહાયકને લગતી તમામ માહિતીઓ અત્યારે દરેક સ્કૂલોમાંથી મંગાવવામાં આવી રહી છે અને લાસ્ટમાં 13 જાન્યુઆરી સુધીમાં આ માહિતી તમામ શાળાઓએ મોકલવાની છે. તો મિત્રો, તમે સ્પષ્ટ જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક આ જે ભરતી ચાલી રહી છે, બરાબર, એ ક્યાંક ને ક્યાંક આપણને વેગવંતી બનતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ખ્યાલ આવી જ ગયો હશે કે જે શિક્ષણ સહાયકની ભરતી છે, બરાબર, એ ક્યાંક ને ક્યાંક આપણને ઝડપી આગળ વધી રહી હોય, બરાબર, એવું લાગી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરવી છે આપણે વિદ્યા સહાયક ભરતી અંગે, કારણ કે શિક્ષણ સહાયકની જે ભરતી છે, બરાબર, એ અમુક અંશે આપણને થોડી ઝડપી બની હોય એવું લાગી રહ્યું છે અને શિક્ષણ સહાયકની ભરતી પૂર્ણ થશે, બરાબર, એની તમામ પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ વિદ્યા સહાયકની પ્રોસેસ આગળ વધે એવું આપણને લાગી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ કે PML ક્યારે જાહેર કરવામાં આવશે. હવે મિત્રો, વાત કરવી છે વિડીયોના અંતમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, એટલે કે આપણો જે લાસ્ટ ટોપિક છે, બરાબર, PML ક્યારે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, અત્યારે દરેક મીડિયાના ગ્રુપમાં એક જ સવાલ છે, બરાબર, કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે જાહેર થશે, બરાબર. દરેક ઉમેદવારોને આ એક મોટો સવાલ છે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે. તો મિત્રો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટને લઈને હજુ સુધી કોઈ જ પ્રકારની અપડેટ આપવામાં નથી આવી, પરંતુ જ્યારે પણ આપણે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટને લઈને માહિતી મંગાવવાનો પ્રયાસ કરીએ છીએ, બરાબર, ત્યારે માત્ર એક જ પ્રત્યુત્તર આપવામાં આવે છે કે 30 જાન્યુઆરી, બરાબર, એટલે કે જાન્યુઆરીના એન્ડિંગ સુધીમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે, બરાબર. માત્ર એક જ પ્રત્યુત્તર આપવામાં આવે છે કે વેબસાઇટ જોતા રહેવું, બરાબર. બીજી કોઈ જ પ્રકારની અપડેટ હજુ સુધી આપવામાં આવતી નથી. એટલે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની વાત કરીએ તો જાન્યુઆરીના એન્ડિંગ સુધીમાં, બરાબર, એટલે કે વિધિન 10 દિવસની અંદર, બરાબર, 10થી 15 દિવસની અંદર આપણને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થતું જોવા મળી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવી અપડેટો સાથે નવા વિડીયોમાં મળીશું. આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો સારો લાગ્યો હોય, બરાબર, તો વિડીયોને ફટાફટ લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.